પીરની દાનમાંથી સુધીર રાજા રે આવ્યા. લીલો લીલો ને તલ દેનો માંડવો. ઓ લીલી હોય મારા રામા પીરની દાન, હાલો ની બે મસને જસલર નારાજ છે. એ તોળા દે માંડા પાટ ઘોડલા ખેલિયા.
ફાઇનલી મિત્રો આપણે ગયા મંદિરે પૂગી ગઈ છે. મંદિરની બહાર જવો તમે સરસ મજાનું આવી રીતના કે અદ્ભુત ઇતિહાસ મંદિર છે. જો તમે બધા તો તો સરસ મજાનું ભોળાનાથનું મંદિર છે. એની પહેલાં આપણે જે આ શબરીબેનનું જે મેન મંદિર છે ત્યાં આપણે જુઓ તમે આ સરસ મજાનું મંદિર છે. જુઓ તમે તો શું કે મંદિરની સામે સરસ મજાનું કેવું લોકેશન છે, જે ફોટોશૂટ કરવા માટે પણ છે. અત્યારે વહેલા આવેલા છે એટલે કાંઈ બહુ એટલું બધું સારું તો નથી આવતું એવું છે. અમારે જો આ ભાઈ ફોટા પાડે છે. અહીંયા કંઈક જો તમે કેવું સરસ મજાનું ગ્રાઉન્ડ છે, આવી રીતના કંઈક ગ્રાઉન્ડ છે.
ચશ્મા દે તાર. રેની ભાડો હોય તો તાર.
કેવું સવાર પડી ગયું છે ને લોકેશન કંઈક આવી રીતના આવે છે, કારણ કે અમે થોડોક ફોટો બોટો શૂટ કરવા જવાનું હતું. પણ જો અમારા ભાભલા છે એ બધા પૂગી જાય છે. જો તમે અમારા બધા ભાભલા જો તમે અમારા બધા આડે ધડે જ રખડે છે. આજે અમારે ભાભા ચડી ગયા ભાઈ ડુંગરો હો ભાઈ ભાઈ ભૂપત દીધા. જો તમે આ બધા અમારા બધા ભાભા બધા ડુંગરો ચડી ગયા હો ભાઈ. જોવા તમે અમારે અત્યારે જોવા તમે અત્યારે અહીંયા લોકેશન કંઈક સરસ મજાનું મંદિર જો આ જગ જગ આ સામે દેખાય છે ને શબરી માતાજીનું મંદિર છે, અંદર ફોટા પાડવાની મનાઈ છે. પણ એની બાજુમાં ખૂબ સરસ મજાનો જો આવી રીતના કંઈક નજારો છે. તો જુઓ તમે અહીંયા બધા અહીંયા બધું સરસ મજાનું લોકેશન, તો આપણે લોકેશન ઉપર જઈએ છીએ કારણ કે મારે ફોટો પાડવાનો છે. આ જો તમે અમારે બધે ડોસીઓ પણ બધી થઈ ગઈ છે. તો આ જુઓ તમે તો જો અમારે ડોશી પણ બધે ડુંગર થઈ ગયા, કેમ કે કોઈ સડ્યામ હતું નહીં, પણ અત્યારે બધા પરિણે પરિણે સવારના પોરમાં સડ્યા છે. અહીંયા અત્યારે બધાને કેમ મજા આવી જાય કે નહીં? પણ બહુ મજા આવી ગઈ ને, દર્શન થઈ ગયા ને
બહુ મજા આવી ગઈ. જય સુબ્રમણ્યા.
તો વાંધો નહીં. બાકી તમે જોઈ શકો છો કે મારી આજુબાજુ કેવું સરસ મજાનું લોકેશન છે. અહીંયા બધા જો તમે બધા અહીંયા આટા મારે છે અને ખૂબ સરસ મજાનું લોકેશન છે. સંજયભાઈ સાઈડમાં વ્યાજો છે.
સંતોષ કળસાર એમ બોલશે ને યુટ્યુબમાં, સંતોષ કળસાર.
તો મિત્રો અત્યારે હવાર પડી ગયું છે. અહીંયા કંઈક નજારો સરસ મજાનો આવો છે, મેં તમને દેખાડ્યો એ પ્રમાણે. તો હવે આપણે જવાનું ધીમે ધીમે આગળ વધીએ, કારણ કે આપણો વ્લોગ થવાનો છે બહુ મોટો અને બધા વ્લોગ બહુ મોટા બનાવવાના આવે છે, એના કારણે પણ હું તો એ સાથે મોટા વ્લોગ તમને જે સ્ટેપ બાય સ્ટેપ રીતે માહિતી આપું છું એ રીતે જો આ બધા બોરવીની છે, કેમ કે અમે જે શબરીબાના માતાજીના મંદિરે, કારણ કે અહીંયા અંદર વિડીયો તો શૂટિંગ ઉતરવાની મનાય છે. તો જો તમે અહીંયા કંઈક આવી રીતના વ્યુઅર પોઈન્ટ આવે છે, મસ્તીનું લોકેશન છે, તો એક ફેરી આવો તમે. મિત્રો મંદિરની એક જડ તમે સામે જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા પાણી છે અને તમે જોઈ શકો છો કે અહીંયા બોરવેલ કહેવામાં આવે છે, સ્થળ છે શબરીધામ છે, ઉત્તર ડાંગ વન વિભાગ છે. જો તમે અહીંયા બધે જ્યાં જોવાની એકલી બોરડિયું જ છે ને અહીંયા હું તમને દેખાડતો હતો આજુબાજુ કંઈક આવી રીતના કંઈક લોકેશન આવે છે, કારણ કે સવારે મેં થોડોક અંધારામાં વિડીયો ઉતાર્યો છે, એના માટે તમને કંઈ દેખાય છે તો નહીં, પણ તો બનાવવો જરૂરી હતો. પણ જો અહીંયા કંઈક આવી રીતના આપણે આવી રીતના આમ ડુંગર છે જે આમાં જઈ શકે છે, વાહન પણ ટુ વ્હીલ પણ આવી શકે છે. તો હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ. મિત્રો જોઈ શકો છો કે આને હિલ કે આમ આ દાખલા તરીકે આપણે માઉન્ટ આબુ જઈએ તો આને હિલ કહેવામાં આવે છે. જો તમે હિલ જેવો કંઈક નજારો આવી રીતના આવે છે, કારણ કે આપણે સ્ટેપ બાય સ્ટેપ રીતે તમને માહિતી બતાવીશું. તો આ જો અહીંયા કંઈક આવી રીતના આમ કંઈક સરસ મજાનો ડુંગરો છે, જે આપણે ડુંગરા ઉપર છીએ, જે આપણે માઉન્ટ આબુની જેમ જ છે. તો જુઓ તમે અહીંયા, તો અહીંયા છે ને સરસ મજાનું અહીંયા કંઈક આવી રીતના લોકેશન છે, જે હું તમને દેખાડ્યો દેખાડ્યો હતો એની રીતે. હવે આપણે જઈશું બસ તરફ, કારણ કે આપણને આપણી બસ અહીંયા પાર્કિંગમાં છે અને અહીંયા બસો પણ આવી શકે છે. તો ચાલો આપણે જઈએ બસ તરફ. આપણે જો બસ તરફ આવી ગયા છીએ. આપણી જે જે આ ત્રણે ત્રણ બસો છે, અત્યારે બધા લોકો બધા ઉપરથી નીચે ઉતરે છે.
રે મારે બીજાનું શું કામ છે?
એ ઉતારે છે, જે એની વ્લોગમાં ઉતારે છે. તો અમે બધા હાલતા હાલતા જઈએ છીએ. જે આપણે જે પંપા સરોવર છે ને ભાઈ, તો વાંધો નહીં, મને બહુ ખબર નથી. જો અમે બધા બ્લોગર વ્લોગર અમારે બે ત્રણ હારે છે. મિત્રો, અમે આવી ગયા છીએ પંપા સરોવર, જે અમારે શબરીબાઈથી સાત કિલોમીટર જેવું દૂર હતું. અત્યારે મેં ગાડી પાર્કિંગમાં કરી છે, તો અત્યારે અમે જઈએ છીએ એ બાજુ પંપા સરોવર જવા માટે.